તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો.
મિત્રો, વાત કરીશું આજના દસ મોટા સમાચારની. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણે આપણી ચેનલ GovernmentSATHI_NEWS ઉપર રોજ દસ નવા સરકારી સમાચાર મૂકીએ છીએ, તો આપણી ચેનલને સપોર્ટ જરૂરથી કરજો. લાખ રૂપિયા સુધીની ખરીદી કરી શકશો. અત્યાર સુધી આપણે વાત કરીએ તો યુપીઆઈ યુઝર અમુક લિમિટ સુધી જ એક દિવસની અંદર ટ્રાન્ઝેક્શન કરી શકતા હતા, પરંતુ સરકારે પંદર સપ્ટેમ્બરથી નિયમની અંદર ફેરફાર કર્યો છે અને હવે એક દિવસની અંદર દસ લાખ રૂપિયા સુધીની ચૂકવણી કરી શકાશે. National Payment Corporation of India, કે જેને એનપીસીઆઈ કહેવામાં આવે છે, એને પર્સન ટુ મર્ચન્ટ, કે જેને પી ટુ એમ કહેવાય છે, એની ચૂકવણીની ઘણી કેટેગરીમાં દૈનિક લિમિટ જે બે લાખ રૂપિયા હતી એ વધારી અને હવે દસ લાખ રૂપિયા કરી દીધી છે. મિત્રો, આપણે વાત કરીએ તો હવે ટ્રાવેલ બુકિંગ માટે તમે એક દિવસની અંદર દસ લાખ રૂપિયાની ફ્લાઇટ અને ટ્રેનની ચૂકવણી પણ કરી શકો છો અને પહેલાં આ લિમિટ પાંચ લાખ રૂપિયા હતી, પરંતુ હવે ચોવીસ કલાકની અંદર દસ લાખ રૂપિયા સુધીનો વ્યવહાર તમે કરી શકશો. બીજા મોટા સમાચાર છે જ્વેલરીની ખરીદી માટે. જ્વેલરીની ખરીદી માટે પ્રતિ ટ્રાન્ઝેક્શન બે લાખ રૂપિયા સુધી અને ચોવીસ કલાકની અંદર કુલ તમે છ લાખ રૂપિયા સુધી ચૂકવી અને ઝવેરાતની ખરીદી કરી શકો છો. લોન ચૂકવણીની વાત કરીએ તો મિત્રો, લોન ચૂકવણી જેવા કલેક્શન માટે પ્રતિ ટ્રાન્ઝેક્શન પાંચ લાખ રૂપિયાની લિમિટ રહેશે અને ચોવીસ કલાકની અંદર કુલ દસ લાખ રૂપિયા તમે લોન ચૂકવણી કરી શકશો. મૂડી બજારમાં શેરબજાર અથવા મ્યુચ્યુઅલ ફંડ જેવા મૂડી બજારના રોકાણ માટે તમે એક સમયે પાંચ લાખ રૂપિયા અને દિવસભરની અંદર દસ લાખ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરી શકશો. વીમા અને પ્રીમિયમની ચૂકવણીની મર્યાદા પણ વધારવામાં આવી છે અને ચોવીસ કલાકની અંદર એ પણ હવે દસ લાખ રહેશે. એવી જ રીતે ક્રેડિટ કાર્ડની જે ચૂકવણી છે એ પણ તમે છ લાખ સુધી ચોવીસ કલાકની અંદર કરી શકશો અને ડિજિટલ ખાતું ખોલાવવા માટેનો જે વ્યવહાર છે એમાં પાંચ લાખની લિમિટ નક્કી કરવામાં આવી છે. તો આવી રીતે યુપીઆઈની અંદર ઘણા મોટા ફેરફાર લાગુ થયા છે. મિત્રો, બીજા મોટા સમાચાર છે કે ઘણા બધા લોકોને પ્રશ્ન હોય છે કે બેંક ડૂબી જાય તો એની અંદર જમા કરાવેલા આપણા પૈસાનું શું થાય? ઘણા બધા લોકો બેંકની અંદર પૈસા વ્યાજે એફડી કરેલા હોય છે, પરંતુ જો બેંક ડૂબી જાય તો આપણા પૈસાનું શું થાય? ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સંસ્થાના થાપણદારોએ દરેક બેંકની અંદર પાંચ લાખ સુધીની સુરક્ષા ગેરંટી આપે છે. એટલે કે તમે જ્યારે પણ ખાતું ખોલાવો છો ત્યારે તમારી જમા રકમ ઉપર આપમેળે જ વીમો લાગુ થઈ જાય છે અને આ વીમો Deposit Insurance and Credit Guarantee Corporation દ્વારા પૂરો પાડવામાં આવે છે, જે આરબીઆઈની સંપૂર્ણ માલિકીની પેટા કંપની છે. આ નિયમ હેઠળ બેંકમાં તમારી મુદ્દલ અને તેના ઉપર મળેલું વ્યાજ બંને મળી અને કુલ પાંચ લાખ રૂપિયા સુધીની રકમ સુરક્ષિત છે. મિત્રો, વાત કરીએ તો જો તમારા ખાતાની અંદર ચાર લાખ નેવું હજાર રૂપિયા મુદ્દલ અને વીસ હજાર વ્યાજ હોય તો તમારી કુલ રકમ પાંચ લાખ દસ રૂપિયા થાય. પરંતુ જો બેંક ડૂબી જાય અને દેવાળું ફૂંકે તો તેવા કિસ્સાની અંદર તમને બેંક દ્વારા મહત્તમ પાંચ લાખ રૂપિયા વળતર ચૂકવવામાં આવે છે.
મિત્રો, વાત કરીએ તો સારી વાત એ છે કે આ વીમાનું પ્રીમિયમ બેંક દ્વારા જ ચૂકવવામાં આવશે અને ગ્રાહક તેના માટે કોઈ અલગ ચાર્જ આપવાનો રહેતો નથી. તો આ હતા એક મોટા સમાચાર. ત્રીજા મોટા સમાચાર છે, પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ જાહેર થઈ ગયા છે. ભારતની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવ દરરોજ સવારે છ વાગ્યે બદલાય છે. તેમના ભાવ આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલ કોર્પોરેશન પર આધાર રાખે છે અને રૂપિયા અને ડોલરના વિનિમય પર પણ આધાર રાખે છે. બે સપ્ટેમ્બરના રોજ તમારા શહેરના ભાવ આ પ્રમાણે હતા અને હવે આજે સત્તર સપ્ટેમ્બરના રોજ મિત્રો વાત કરીએ તો અમદાવાદની અંદર પેટ્રોલના ભાવ ચોરાણું છે, ભાવનગરમાં પંચાણું, જામનગરમાં ચોરાણું, રાજકોટમાં પંચાણું, સુરતમાં ચોરાણું અને વડોદરામાં ચોરાણું છે. એવી જ રીતે મિત્રો ડીઝલની વાત કરીએ તો ડીઝલના ભાવ અમદાવાદમાં નેવું પર લીટર, ભાવનગરની અંદર એકાણું પર લીટર, જામનગરમાં નેવું, ત્યારબાદ રાજકોટની અંદર નેવું, સુરતમાં નેવું અને વડોદરામાં નેવ્યાસી પર લીટર છે. તો આવી રીતે દરરોજ સવારે છ વાગ્યે પેટ્રોલ અને ડીઝલના ભાવ બદલાતા રહે છે અને જે ભાવ ડોલરની કિંમત ઉપર પણ આધાર રાખે છે. મિત્રો, વાત કરીએ તો સરકાર દ્વારા એક સરકારી યોજના ચલાવવામાં આવે છે કે જેની અંદર વીસ રૂપિયાની અંદર તમને બે લાખ રૂપિયાનો વીમો મળે છે. જે યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. આ યોજના સંપૂર્ણપણે અકસ્માત ઉપર કેન્દ્રિત છે. મિત્રો, આની અંદર વાત કરીએ તો તમને બે લાખનું વળતર ત્યારે મળે છે કે જ્યારે તમારું અકસ્માતની અંદર મૃત્યુ થાય અથવા તો બંને આંખ, બંને હાથ કે બંને પગ ગુમાવે તેવી વ્યક્તિને બે લાખનું વળતર આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો એક લાખનું વળતર ત્યારે મળશે કે જ્યારે અકસ્માતની અંદર કોઈ પણ અપંગતા આવશે. આ વીસ રૂપિયાવાળી પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અને ચારસો ને છત્રીસ વાળી પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના બંને અલગ છે. પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના કે જેમાં તમે વીસ રૂપિયા ભરો છો, આ યોજના ફક્ત અકસ્માતને કારણે થતા આંશિક અપંગતા સામે જ સુરક્ષા આપે છે. જ્યારે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના એની અંદર કુદરતી મૃત્યુ, બીમારી એના ઉપર સુરક્ષા કવચ પૂરું પાડે છે. તો આ બંને યોજના અલગ અલગ છે. મિત્રો, વાત કરીએ તો ઘણા બધા લોકોને પ્રશ્ન હોય છે કે ફાસ્ટેગની અંદર પૈસા કપાઈ જાય છે તો પૈસા પાછા કેવી રીતે મેળવવા? મિત્રો, ટેકનિકલ ખામીથી ડબલ પૈસા ઘણીવાર કપાઈ જતા હોય છે અને ઘણીવાર ટેકનિકલ ખામી કે નેટવર્કની સમસ્યાને કારણે એક જ ટોલ પ્લાઝા પરથી તમારા ફાસ્ટેગની અંદર બે વાર પૈસા કપાઈ જાય છે, અથવા તો જો સ્કેનર હોય તો પણ તમારા પૈસા બે વાર કપાઈ જાય છે. આવી સ્થિતિની અંદર તમારે તમારા પૈસા પાછા કેવી રીતે લેવા એના માટે તમે એક હેલ્પલાઇન નંબરનો ફોન કરી અને ફરિયાદ કરી શકો છો. N H A number one zero double three પર તમારે કોલ કરવાનો રહેશે કે જે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો ટોલ ફ્રી નંબર છે વન ઝીરો ડબલ થ્રી, એના ઉપર કોલ કરી અને તમે ફરિયાદ કરી શકો છો. બીજું, એપની અંદર જઈ અને તમે ડિસ્પ્યુટ સેક્શનની અંદરથી પણ ફરિયાદ કરી શકો છો. તમારા બેંકની ફાસ્ટેગ એપ કે પોર્ટલ ઉપર લોગિન કરી અને ડિસ્પ્યુટ સેક્શનની અંદર તમારે જવાનું છે અને ત્યારબાદ તમે ફરિયાદ દાખલ કરી શકો છો.
એવી જ રીતે તમે બેંક કસ્ટમર કેર ઉપર પણ કોલ કરી અને તમારી ફરિયાદ નોંધાવી શકો છો અને ઈમેલ ઉપર પણ ફરિયાદ કરી શકો છો. તો આવી રીતે જો પૈસા તમારા ફાસ્ટેગની અંદરથી ડબલ વાર કપાઈ જશે તો ફરિયાદ દ્વારા તમારા પૈસા તમારા ખાતાની અંદર જરૂર જમા થશે. મિત્રો, વાત કરીએ તો હવે તમે પેટ્રોલ અને ડીઝલના ભાવ એસએમએસ દ્વારા જાણી શકશો. એસએમએસ દ્વારા જાણો પેટ્રોલ અને ડીઝલના ભાવ. ઇન્ડિયન ઓઇલ આરએસપી અને તમારા શહેરનો પિનકોડ તમારે બાણું બે ઓગણપચાસ બાણું બે ઓગણપચાસ નંબર ઉપર એસએમએસ કરવાનો છે. ઇન્ડિયન ઓઇલના તમને રોજના ડીઝલ અને પેટ્રોલના ભાવ મળી જશે. એવી જ રીતે ભારત પેટ્રોલિયમના જો તમારે ભાવ જાણવા હોય તો એના માટે તમારે બાણું બે એકત્રીસ બાર બસો ને બાવીસ ઉપર એસએમએસ કરવાનો છે. હિન્દુસ્તાન પેટ્રોલિયમ માટે નવસો બાવીસ બાવીસ જીરો અગિયાર બાવીસ નંબર ઉપર તમારે શહેરનો એચપીપી કિંમત અને પિનકોડ એસએમએસ કરવાનો છે. તો આવી રીતે તમે દરરોજના એસએમએસ દ્વારા પેટ્રોલ અને ડીઝલના ભાવ જાણી શકશો. મિત્રો, વાત કરીએ તો બીજી યોજના છે દત્તક દીકરી યોજના. વૈષ્ણોદેવી સ્થિત સરદારધામ દ્વારા પાટીદાર સમાજની દીકરીઓ માટે શિક્ષણ અને સશક્તિકરણ માટે એક પહેલ શરૂ કરવામાં આવી છે. ગૃહમંત્રી અમિત શાહ આવ્યા ત્યારે યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં દસ હજાર દીકરીઓને કારકિર્દી અને સો કરોડનો ફંડ એકત્રિત કરી અને યોજના શરૂ કરવામાં આવી હતી. છેલ્લા ઘણા વર્ષોથી માત્ર એક રૂપિયાનું ટોકન આપી અને દીકરીને આની અંદર અભ્યાસ કરાવવામાં આવે છે અને આ યોજના સ્પેશિયલ દીકરીઓ માટે છે અને પાંચ વર્ષના ટૂંકા ગાળામાં સો કરોડ એકત્રિત કરવામાં આવશે અને ત્યારબાદ દીકરીઓને મદદ કરવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ પંદર સપ્ટેમ્બર હતી, પરંતુ સરકારે એની અંદર ફેરફાર કર્યો છે અને હવે બે દિવસ સુધી આની તારીખ લંબાવવામાં આવી હતી. મિત્રો, વાત કરીએ તો જો તમારી આવક પંદર લાખ રૂપિયા છે અને તમને લાગે છે કે તમારે આવકવેરાના નામે સરકારને મોટી રકમ ચૂકવવી પડશે, તો તમારે હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે થોડી સમજણ અને યોગ્ય આયોજનથી તમે તમારી કરપાત્ર આવક એટલી ઘટાડી શકો છો કે તમારે કોઈ પણ ટેક્સ નહીં ચૂકવવો પડે. આવકવેરો રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ પંદર સપ્ટેમ્બર હતી, પરંતુ એને એક દિવસનો ટેકનિકલ ખામીને લીધે એક દિવસ સરકારે વધારી છે અને હવે બાર લાખ રૂપિયા સુધીની આવક ઉપર સરકાર કોઈ પણ ટેક્સ નથી લેતી. મિત્રો, વાત કરીએ તો ખેડૂતો માટે એક સ્પેશિયલ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. Centre of the excellence for બનવા અને વેજીટેબલ અનુસૂચિત જાતિના ખેડૂતો માટે એક દિવસ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓઇલ પામ ખેતી કરતા ખેડૂતોને વર્ષો સુધી ફિક્સ આવક મળી રહે છે. મિત્રો, વાત કરીએ તો ખેડૂતોને બાગાયત વિભાગની વિવિધ યોજનાઓની માહિતી આપી હતી. તેમને પ્રધાનમંત્રી ફોર્મલાઇઝેશન અને માઇક્રો ફૂડ પ્રોસેસિંગ એન્ટરપ્રાઇઝ યોજના હેઠળ મળતી સહાય અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે જ મિત્રો, ઓઇલ પામ પાકની ખેતી વિશે પણ વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. તો આવી રીતે ખેડૂતો આત્મનિર્ભર બની રહ્યા છે અને ખેડૂતોને અલગ અલગ યોજનાઓ માટે સરકાર દ્વારા સહાય કરવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે કે છઠ્ઠા નોરતાથી દશેરા સુધી અતિ ભારે વરસાદ રહેશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈ અને એક મોટી આગાહી કરી છે. એમનું કહેવું છે કે નવરાત્રિની અંદર વરસાદ વરસી શકે છે. તેમજ બંગાળના ઉપસાગરમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય થાય છે, તેના કારણે ગુજરાતની અંદર ભારે વરસાદ પડી શકે છે. સુરત, વલસાડ, વાપી, ડાંગ, મહીસાગર, નર્મદા, દમણ, દાદરાનગર જેવી હવેલીની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર સત્તર સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી છે. અમરેલી, જુનાગઢ, બોટાદ, ભાવનગર, રાજકોટ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ, મહેસાણા અને પાટણ જેવા જિલ્લાની અંદર ખૂબ જ વરસાદ પડવાની આગાહી છે. તો મિત્રો, આ હતા આજના દસ મોટા સમાચાર. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.